નગરપાલિકા દ્વારા સ્વચ્છતા ઝુંબેશની શરૂઆત કરવામાં આવી. આ તકે એક સાંસ્કૃતિક કાર્યક્રમનું પણ આયોજન કરવામાં આવ્યું. કેશોદ નગરપાલિકા દ્વારા કેશોદ બસ સ્ટેશન પર સાફ સફાઈ કરી કેશોદમાં સ્વચ્છતા ઝુંબેશની શરૂઆત કરી છે અને આ સ્વચ્છતા ઝુંબેશ આગામી 31 ઓક્ટોબર સુધી ચાલશે, ત્યારે સ્વચ્છતા ઝુંબેશ શહેરના લોકો સહકાર આપે તેવી અપીલ કરવામાં આવી છે. તો જૂનાગઢમાં વર્ષોથી પડદા માટે જાણીતું એક જ સ્થળ, જ્યાં તમને જોવા મળશે પડદાની વિશાળ રેન્જ સાથે નવા ફર્નિચર અને સોફા ઇન્ટેરિયર ડિઝાઇન મુજબ બનાવવા માટે એક મુલાકાત અવશ્ય લ્યો. તળાવ દરવાજા, સહયોગ ચેમ્બર સામે, જૂનાગઢ. બીજી તરફ ગઈકાલે સાંજે બાલભવનના હોલમાં સ્વચ્છતા ઝુંબેશને લઈ એક સાંસ્કૃતિક કાર્યક્રમનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. આ તકે નગરપાલિકા અધિકારીઓ તથા શહેર ભાજપના સંગઠનના હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા. શું આપ યુનિક તેમજ અવનવી ડિઝાઇનમાં ચાંદીના દાગીના ખરીદવા આતુર છો? તો આજે જ મુલાકાત લો કેશોદ શહેરમાં આવેલા ચાંદીના સ્પેશિયલ શોરૂમની, જ્યાં તમને મળશે કચ્છી પાયલની 500થી વધુ ડિઝાઇનની વિશાળ રેન્જ. સિલ્વર જ્વેલર્સ, સોની બજાર, કેશોદ.
મહાત્મા ગાંધી જયંતિ નિમિત્તે માનનીય રાષ્ટ્રપિતાને શ્રદ્ધાંજલિ આપવાના ભાગરૂપે, સ્વચ્છતાને જન આંદોલન બનાવવાના ભાગરૂપે ભારત સરકાર દ્વારા 17 સપ્ટેમ્બરથી 2જી ઓક્ટોબર સુધી સ્વચ્છતા પખવાડિયાનું, એટલે કે સ્વચ્છતા હી સેવા 2024નું આયોજન કરવામાં આવેલું છે. જેના ભાગરૂપે ગુજરાત સરકાર દ્વારા પણ આ અભિયાનને લંબાવીને 31મી ઓક્ટોબર સુધી લંબાવવામાં આવેલું છે. જેના ભાગરૂપે પૂરા 45 દિવસ સુધી વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવેલું છે. જેના ભાગરૂપે આજે કેશોદ નગરપાલિકાએ સવારમાં બસ સ્ટેન્ડ ખાતે શ્રમદાન કરી અને આજે સાંજે કેશોદ નગરપાલિકાના સફાઈ કર્મીઓ દ્વારા અને સ્થાનિક કલાકારો દ્વારા સાંસ્કૃતિક કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલું છે અને જેમાં કેશોદ નગરપાલિકાના સફાઈ કામદારો દ્વારા વિવિધ કૃતિઓ, સ્વચ્છતાને સંબંધિત વિવિધ કૃતિઓ રજૂ કરવામાં આવેલી છે.